વિરામ બાદ આપનું સ્વાગત છે. અન્ય સમાચાર પર નજર કરીએ. Vadodara ની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની કૉમર્સ ફેકલ્ટીમાં પ્રથમ વર્ષમાં સ્થાનિક વિદ્યાર્થીઓના પ્રવેશનું આંદોલન તેજ બન્યું છે. યુનિવર્સિટી તંત્ર દ્વારા સ્થાનિક વિદ્યાર્થીઓ માટેની પ્રવેશ બેઠકો ઘટાડી છે, જેનો વિદ્યાર્થીઓ અને નેતાઓ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. વિદ્યાર્થીઓની માંગ છે કે જો જૂનો નિર્ણય જે હતો તે પ્રમાણે સ્થાનિકોને પ્રવેશ મળે તેવી માંગ કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે કોમર્સ ફેકલ્ટીની બહાર વિદ્યાર્થીઓ અને વાલીઓ દ્વારા માનવ સાંકળ રચી હતી અને યુનિવર્સિટીના નિર્ણય સામે બાયો ચડાવી છે.
ગુજરાત રાજ્ય સરકારનો આદેશ છે અને કોમન એક્ટનું બહાનું કાઢીને આ યુનિવર્સિટીના ના જે સત્તાધીશો છે તે લોકો એવું કહી રહ્યા છે કે અમને સરકારનો આદેશ છે અને કોમન એક્ટમાં આવું આદેશ આવ્યો છે, પરંતુ સરકારે આવું કોઈ જગ્યા લેખિતમાં ઉલ્લેખ નથી કર્યું, કોઈ જગ્યા આવું જે બયાન છે તે નથી આપ્યું, કોમન એક્ટમાં કોઈ જગ્યા આનું જે વિવરણ છે તે નથી. તો આ ફક્ત ને ફક્ત એવું લાગી રહ્યું છે કે આ એક મોટું કાવતરું છે.
અમારા જ બરોડાના છોકરાઓને એડમિશન મળે એમએસમાં, કેમ કે સરકાર મહારાજાએ અમારા માટે જ બનાવી છે, બરોડાના માટે. તો બરોડાના છોકરાઓને વંચિત કેમ રાખ્યા છે? એ પણ જનરલ.